પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે મહેમદાબાદની મુલાકાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ મહેમદાવાદ વિધાનસભા કાર્યકરો સાથે સાંભળ્યો મહેમદાબાદ ખાતે આવેલ પ્રદેશ પ્રમુખે પ્રથમ પૂજ્ય રવિશંકર મહારાજની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ત્યારબાદ સુપ્રસિદ્ધ સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા મહાદેવના પટાંગણમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો જે બાદ શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમમાં હાજરી આપી પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા આજે મહેમદાબાદની

મહત્વના સંદેશા આપ્યા પ્રદેશ પ્રમુખે સ્થાનિક કાર્યકરોને આ સંદેશાને જનજન સુધી પહોંચાડવા માટે પ્રેરિત કર્યા મન કી બાદ તેઓ શક્તિ કેન્દ્ર ખાતે આયોજિત સંવાદ કાર્યક્રમમાં જોડાયા અહીં તેમણે મહેમદાવાદ વિધાનસભાના તમામ ઇન્ચાર્જ કાર્યકરો સાથે સીધી વાતચીત કરી સંગઠન મજબૂત કરવા માટે માર્ગદર્શન આપ્યું તેમજ આવનારા કાર્યક્રમોના આયોજનની સમીક્ષા કરી સમગ્ર મુલાકાત દરમિયાન પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો ઉષ્માભરી સ્વાગત કરવામાં આવ્યું મન કી કાર્યક્રમમાં ખેડા સાંસદ દેવસિંહ ચૌહાણ મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અર્જુનસિંહ

માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહે આ કાર્યક્રમ આપ સૌ જાણીએ છીએ કે ન માત્ર સરકારની સિદ્ધિઓ પરંતુ દેશના નાગરિક તરીકે વ્યક્તિગત તરીકે અથવા તો સામૂહિક રીતે જે પ્રેરણારૂપ સિદ્ધિઓ મેળવી હોય અને મન કી બાતમાં એક અનોખા સંવાદના કાર્યક્રમમાં જન જન સુધી પહોંચાડવાનો કાર્યક્રમ થાય છે દેશના આ પ્રધાનમંત્રી સાહેબના આ નવાચારને આજે દેશ અને દુનિયા પ્રશંસા કરી રહી છે ત્યારે કાર્યકર્તા તરીકે જ્યારે આ એપિસોડમાં જે વાત થાય એ કાર્યકર્તાના મન સુધી પહોંચે અને કાર્યકર્તા એમાંથી પ્રેરણા મળે એ હેતુથી આપણે એ પણ જાણ્યું કે અમારા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મન કી બાતની કેટલીક વાતોનો પુનરૂચ્ચાર પણ કર્યો સાથે સાથે સમગ્ર ભારત વર્ષમાં એસઆઈઆરની કામગીરી થઈ રહી છે ત્યારે આ કામગીરીની ગંભીરતાને સમજીને કદાચ દેશના પહેલાં એવા પ્રદેશ શ્રી હશે માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી આદરણીય જગદીશભાઈ કે જે શક્તિ કેન્દ્ર અને બુથના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરીને એને યોગ્ય માર્ગદર્શન આપે આ કામની ગંભીરતા સમજાય અને આ કાર્ય હેઠળ જે પ્રકારે ભારતનું ભાવી રાષ્ટ્રની ઘડતર કરવાનું કાર્ય અને રાષ્ટ્ર સેવાનું ઉત્તમ કાર્ય કે જેને આપણે સમજી શકીએ કે રાષ્ટ્ર માટે ખૂબ મહત્ત્વનું કામ એવી આ એસઆઈની કામગીરીથી વાકેફ કર્યા અમે સૌ જનપ્રતિનિધિઓ માન્ય પ્રદેશ પ્રમુખ સાહેબનો પણ આપણે આભાર માનીએ છીએ અને આપનું માર્ગદર્શન અમારા માટે ખૂબ માર્ગદર્શન અમને પ્રેરણા પણ આપશે અને આપ જ્યારે અમારા કાર્યકર્તાઓ સાથે સરળતાથી અને એક પારિવારિક સભ્ય તરીકે સંવાદ કરી રહ્યા છો ત્યારે કાર્યકર્તાઓને પણ એક આત્મીયતાનો ભાવ ઊભો થાય અને પાર્ટી માટે કામ કરવા માટે નવું બળ જો અને ઉર્જા મળશે એવો અમારો વિશ્વાસ છે